સારું education અથવા શિક્ષણ મેળવવા માટે શું જોઈએ? સારી building, smart board, tablet, network, net, mobile, પુસ્તકો, સિલેબસ? ના, સારા શિક્ષક. જી હા, આજ ઉક્તિ સાકાર કરતી એક એવી સરકારી શાળા. સરકારી શાળા, સરકારી શાળા શબ્દ સાંભળીને તમારા મનમાં એક ટિપિકલ ફ્રેમ આવી ગઈ હશે કે સરકારી શાળા એટલે કેવી હોય. પણ આજે એક એવી અંતરિયાળ શાળા કે જ્યાં શિક્ષકો નોકરી કરતા પણ ખચકાય છે, નોકરી લેતા ખચકાય છે, પણ એવી એક શાળા કે 3 શિક્ષક અને એક પ્રિન્સિપલથી ચાલતી એ સરકારી શાળા કે જેના વખાણ અને જેના કામની નોંધ સરકારે પણ કરી અને શ્રેષ્ઠ શિક્ષકનો રાજ્ય કક્ષાનો એવોર્ડ મળ્યો. શું કામ? ચાલો નજીકથી જોઈએ, માણીએ અને સમજીએ કે શિક્ષક કેવો હોવો જોઈએ. એ સરકારી શાળા એટલે ધાનપુરની માળફળિયા વર્ગ પ્રાથમિક શાળા બોઘડવા. આ શાળામાં માત્ર બાળકો નથી ભણતા, પણ દેશનો એ નાગરિક તૈયાર થાય છે કે જેનામાં નૈતિક મૂલ્યતા, પોતાનું જતન, પરિવારનું જતન, દેશનું જતનની ભાવના નાનપણથી જ, બાળવાટિકાથી જ કેળવવામાં આવે છે. અને આ સરકારી શાળાનું સ્વરૂપ બદલનાર આજે આપણે મળવાના છે આચાર્ય ભરતભાઈને. તમે જોઈ શકો છો કે મારી આસપાસ આ છે એસેમ્બલી એટલે કે પ્રાર્થનાનો કક્ષ. અહીંયા જે સવાલ કદાચ હું International Schoolના બાળકને પૂછું અને એ જવાબ ના આપી શકે એવા જનરલ નોલેજના પ્રશ્ન અહીંયા પહેલા બીજામાં ભણતું બાળક આપે છે. કેમ? કારણ કે તમે જોઈ શકો છો કે નાના નાના અહીંયા પોસ્ટર લગાવેલા છે. આ દરેક પોસ્ટરમાં કોણ વ્યક્તિ શું છે, એની ખાસિયત શું છે, એ ક્યાંથી આવે છે, એ નાનપણથી જ એટલે બાળકના સબકોન્શિયસ માઇન્ડમાં જાય કે મારે ભવિષ્યમાં આના જેવું બનવું છે, આના જેવું બનવું છે, મને રમતા આવડે છે, મને સારું ગાતા આવડે છે, મને લખતા આવડે છે. આ બધા જ કેળવણીના મૂલ્યો નાનપણથી બાળક જ સમજતું થાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઝાડ પર દોરડા લટકાવેલા છે. આ શું કામ? તો હું તમને બતાવીશ કે કેવી રીતે બાળક ફટાફટ સીડીઓ અને પગથિયા ચડતું હોય ને એમ ત્યાં ઉપર ચડી જાય છે. અને શાળાના શિક્ષકોનું તો કહેવું છે કે આ બાંધવા માટે અમારે તો ક્યાંથી પહોંચી વળવાના, બાલવાટિકાની છોકરી ચડીને દોરડું બાંધ્યું છે. એટલે વિચાર કરો કે ગામડાના કેવી પ્રતિભા અને બાળકોમાં કેવી એ શક્તિ છે, એ શક્તિ જાગૃત કરવાનું કામ કર્યું છે ભરતભાઈએ. કારણ કે educationનો અર્થ જ એવું થાય કે ટુ ડ્રોપ આઉટ, કંઈક વસ્તુ, એક કેળવણીની એક ઈચ્છા, એક પ્રતિભા અને કલા બાળકમાંથી બહાર કાઢવી, એ કાર્ય કર્યું છે આ શાળાના પ્રિન્સિપલે. ચાલો એમની પાસેથી જાણીએ કે કેવી રીતે કર્યું તમે આટલું સરસ કામ. એક એવું ગામ કે જ્યાં પછાત એટલે કે ધાનપુર એવી એની ઓળખાણ, પણ આજે એ પછાત ગામને તમે એ સ્તર સુધી લઈ ગયા. એ મહેનત, એ તમારી જેટલી પણ તમે એની પાછળ તમારું જેટલો પણ સંઘર્ષ છે, કહેવાય ને કે પછાતથી પ્રગતિની એ સીડી તમે કેવી રીતે સર કરી, અને સાથે બીઆરસી તરીકે બહુ મોટા ઉપાડે કરેલી એક જવાબદારીને કામ, અને પછી તમને એક નિર્જીવને નિસ્તેજ થયેલી સામાન્ય એક નાની સરકારી શાળા મળી કે જે સાવ ખંડેર હતી, તેમાં તમે પ્રાણ કેવી રીતે ફૂંક્યા?
ખૂબ જોરદાર તમે તો સવાલ કર્યો છે મેડમ. ગુજરાતની અંદર જે બિલકુલ અતિ પછાત જે તાલુકાઓ છે એમાંના છેલ્લેથી પહેલો નંબર એટલે ધાનપુર તાલુકો. પણ એવું કહેવાય છે ને કે લોકો જે ધારે છે એવું વાસ્તવિક રીતે હોતું નથી. જ્યારે વર્ષો પહેલાં વસ્તી ગણતરી થઈ તે વખતે આ ધાનપુર તાલુકાના અમુક એવા ગામો હતા કે જ્યાં સ્ત્રી સાક્ષરતા દર 0% હતો. આજે આપણા જે તે સમયના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કન્યા કેળવણી રથયાત્રા અને શાળા પ્રવેશોત્સવ લાવ્યા અને દરેક જગ્યાએ એમણે કીધું કે મને ભણવાની અંદર, મને ભિક્ષાની અંદર દીકરી ભણાવવાની મને પ્રોમિસ આપો, તમે વચન આપો એમ. અને પરિણામે આજે ગામડે ગામડે જે શિક્ષણની જ્યોત આજે ચાલુ છે એના પરિણામે આજે ખૂબ સારા શિક્ષણની અંદર કાર્યક્રમો થઈ રહ્યા છે, ખૂબ સારી સારા સારી શાળાઓ થઈ છે. આમ તો એવું કહેવાય છે કે લોકોનો નજરિયો થોડોક નીચો હોય છે, બાકી તો આ જે વિસ્તાર છે એ વિસ્તાર ગોવિંદ ગુરુનો વિસ્તાર છે, રાણા પૂંજા ભીલનો વિસ્તાર છે, ધરતી આબા બિરસા મુંડાનો આ વિસ્તાર છે અને આપણે એના વંશજો છીએ જે અંગ્રેજો સામે લડી અને એવા ક્રાંતિકારીઓ હતા. તો આપણે પણ આવા વિસ્તારની અંદર હજી પણ આવા ક્રાંતિકારીઓ પડેલા છે, એ દિશા તરફ જવાવાળા વિદ્યાર્થીઓને લોકો પડેલા છે, બસ માત્ર એને દિશા સૂચન આપણે કરવાનું છે. એટલે બીઆરસી તરીકેના 10 વર્ષ ધાનપુર તાલુકામાં નોકરી કરી, એ સમયગાળા દરમિયાન આ ટ્રાઇબલ વિસ્તારનો મેં અભ્યાસ કર્યો અને ટ્રાઇબલ વિસ્તારમાં જે કંઈ વિદ્યાર્થીઓ પાસે સુસુપ્ત શક્તિઓ પડેલી છે એ શક્તિઓને આપણે કઈ રીતે ઉજાગર કરીએ એનું ખૂબ એવું સારું એવું નોલેજ મળ્યું અને અનુભવના આધારે પછી આ શાળામાં આવવાનું થયું ને એ જે 10 વર્ષનો જે બીઆરસી કાળનો અનુભવ હતો એનો નિચોડ અહીંયા લાવવાનો પ્રયત્ન કર્યો મેડમ.
વાહ, તમે જે વાત કરી કે બાળકમાં હું જોઈ જાઉં છું કે શું કરશે આગળ જઈને, તો એ તમારો પાવર તમે શાળામાં કેવી રીતે યુઝ કરો છો?
શું કરશે, એ જ દિવસને અમે મેડમ આજે મારી સ્કૂલની નાનકડી સ્કૂલની વાત કરું તો બપોરની રિસેસ હોય કે સવારમાં હું એવરેજ દરરોજ 9:45 સ્કૂલમાં આવી જાઉં, આખા દિવસની સ્કૂલ હોય ત્યારે. હવે 9:45 હું આવી જાઉં એટલે આ બધી જ પ્રક્રિયા પતી જાય, પછી મારા શિક્ષક મિત્રો એમના સમયે આવે. પણ એ સમય દરમિયાન બાળક દોડતું હોય, કૂદતું હોય, ખેલતું હોય, ઝાડ પર ચડતું હોય, ગમે તે કરે, એને બધી જ ફ્રીડમ, સ્વતંત્રતા. અને હું બસ મારું એનું ધ્યાન મારું બસ બાળક પર જ હોય, એના જુદા જુદા એના પગના અંગો પર, હાથ પર, એની આંખો પર, એના મસ્તિષ્ક પર, આ બધા ઉપર મારું ધ્યાન હોય કે કયા બાળકનું કયું અંગ એનું વ્યવસ્થિત છે, એના મસલ્સ પાવર્સ કેવા છે, એના હાથોના પાવર કેવા છે, એના પગનું બેલેન્સ કેવું છે, આ બધો અભ્યાસ કરીને પછી હું એનું તારણ કાઢું કે કયું બાળક દોડમાં ચાલશે, કયું બાળક તરણમાં ચાલશે, કયું બાળક યોગામાં ચાલશે, કયું બાળક ચેસમાં ચાલશે, કયું બાળક સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં ચાલશે, આ બધું તારણ મારા રીતે કાઢીને હું એ બાળકને જે તે ગેમમાં મૂકું છું ને એમાં હું સફળ થઉં છું.
વાહ, ખુદ અદ્ભુત તમારો આ પ્રયોગ છે કે જેમાં education અર્થ જ થાય કે ટુ ડ્રો આઉટ, કે બાળકમાં જે છુપી શક્તિ છે એ બહાર લાવવાનું જે કામ કરે એ જ સાચો શિક્ષક પણ કહેવાય.
એને બહાર લાવ. બિલકુલ, આ NEP 2020 પણ મેડમ એ જ કહે છે કે બાળકમાં જે સુસુપ્ત શક્તિઓ છે એ કોઈ પણ હિસાબે એને આપણે બહાર લાવવાનું કામ આ NEP 2020નો મેન ઉદ્દેશ્ય છે.
આ તો થઈ બાળકની વાત, પરંતુ આપ જે વિસ્તારમાં આ શાળા છે તો એ બાળકોના વાલી સુધી તમે કેવી રીતે પહોંચો છો અને એ સંપર્ક, એ કોમ્યુનિકેશન શાળાનું, સ્કૂલનું, બાળકનું અને શિક્ષકનું એ પેરેન્ટ્સ સાથે, વાલી સાથે તમે કેવી રીતે સાધો છો?
હા, જોરદાર મેડમ. હવે મોટા ભાગે મેડમ જે શાળાઓ પ્રગતિ નથી કરી શકતી, જે શાળામાં બાળકો અનિયમિત રહે છે, એમાં સૌથી મોટો પ્રોબ્લેમ ટ્રાઇબલ વિસ્તારની અંદર વાલીઓનો છે. તો એ માટે વાલીઓનું શાળા સુધીનું જે જોડાણ છે, સમુદાયને શાળા સુધી લાવવાનું જે NEP 2020 આપણને કહી રહ્યું છે, એના અનુસંધાનમાં મેં એવું કર્યું કે દરેક એવરેજ શરૂઆતની અંદર તો દરેક બાળકના ઘર સુધી હું પહોંચ્યો છું. મને બાળકની 3થી 4 પેઢીઓના નામ આવડે મેડમ. બાળક છૂટીને જાય ને એટલે હું એને કહું, એ બેટા, તારા નોન્યા દાદાને કહેજે ભરત સાહેબ યાદ કરે છે, તારી મંગળી માડીને કહેજે ભરત સાહેબ યાદ કરે છે. અને પરિણામે લોકોને એવું થયું કે ભરત સાહેબ આપણને યાદ કરે છે. એટલે અહીંયા કોઈ દુકાને જતું હોય કે કોઈ જતું હોય તો એ ભરત સાહેબને મળતા જઈએ એમ કરીને પણ સ્કૂલમાં આવી જાય. જ્યારે જ્યારે મારે મળવાનું થાય ને ત્યારે હું એમને એમ કહું કે આપણે ક્યાં સુધી આવા ગરીબમાં ગરીબ રહેશું? હું પણ આ જ વિસ્તારમાં જન્મ્યો છું અને આ જ વિસ્તારમાં મોટો થયો છું. મારે પણ ઘરે ઝૂંપડું હતું, મેં પણ ખૂબ મુશ્કેલીઓ વેઠી છે, પણ મને મારા મમ્મી પપ્પાએ ગમે તેમ કરીને ભણાવ્યો અને પરિણામે હું આજે શિક્ષક છું. મારા મમ્મી પપ્પા આજે સુખી છે. તો તમારે પણ ભવિષ્યની અંદર 5-10 વર્ષ પછી સુખી થવું હોય તો તમારા બાળકોને તમે કમ્પલસરી શાળામાં મોકલો, શિક્ષક દ્વારા આપેલી સૂચનાઓનું પાલન કરો, એ સમયસર ઘરે આવી જાય, ગૃહ કાર્ય કરે. બાળકનું તમે માત્ર ને માત્ર 7-8 વર્ષ ધ્યાન આપશો તો તમારી આખી લાઈફ, આખી જિંદગી, તમારી પેઢીઓની પેઢી સુખી થશે. આવી વાત મેં આ વાલીઓ સુધી નાખી અને એનો જીવતું જાગતું ઉદાહરણ હું પોતે છું. કારણ કે અમુક આ ગામના ફળિયામાં મારા પણ અમુક સગા સંબંધીઓ, મારી ફોઈઓ છે, મારી કાકાની છોકરીઓ છે, એ બધા કહે કે આ ભરત સાહેબ તો એક ઝૂંપડામાં જન્મેલો છે. તો એમને પોતે થઈ ગયું કે આપણે પણ ઝૂંપડામાંથી જો ઊંચું આવવું હશે તો આપણે આપણા બાળકને ભણાવવું પડશે, આપણી પેઢી આપણે જીવતી રાખવી હશે તો આપણા બાળકને આપણે ભણાવવું પડશે. એવું એમને અંતરથી એના અંતરાત્માને આપણે જગાડી દીધો. વાલીઓના અંતરાત્માને જગાડવામાં હું સફળ થયો.
કે મેં International School મોટી મોટી જોઈ છે મોટી મોટી શહેરમાં, કે જ્યાં 75-80 શિક્ષકોનો સ્ટાફ હોય, છતાં એ લોકો પ્રશ્ન અને મૂંઝવણને તકલીફમાં જ હોય. આજે તમારો સામાન્ય એક અવાજને બાળક ચૂપ થઈ જાય, ત્યાં બરાડા પાડી પાડીને ઇંગ્લિશમાં ટીચરો હાંક એ લોકો હાંફી જાય, પણ બાળકમાં જે સેલ્ફ ડિસિપ્લિનની વાત છે એ તમે સ્ટાફ ઓછો અને બાળકો આટલા બધા, તો એ અપૂર્ણતા ક્યારે ફીલ થઈ, ક્યારે લાગે ખરી?
મેડમ, જો બાળકનો સર્વાંગી વિકાસ કરવો હોય ને તો એનો શ્રેષ્ઠ ઈલાજ સ્પોર્ટ્સ છે, રમત. જેટલું બાળક રમતની અંદર ઓતપ્રોત થશે ને, જેટલું જ રમતમાં આગળ જતું જાય ને, તેમ તેમ એને સેલ્ફ ડિસિપ્લિન આવતું જશે. શિસ્તના કોઈ પાઠ નથી હોતા, એની કોઈ ગોળી નથી હોતી કે આપણે એને એક ટેબ્લેટ ખાઈ લઈએ એટલે આખો દિવસ બાળક સાવધાનની સ્થિતિમાં સાવધાનની સ્થિતિમાં બેહી રહે. પણ એને કઈ જગ્યાએ મારે કઈ રીતે વર્તવું એ વર્તન ઓવરઓલ જેવું શિક્ષકમાં હોય એવું જ બાળકમાં આવી શકે. અહીંયા અમારો જે શિક્ષક મિત્રોનો જે આખો સ્ટાફ છે, ચારે ચાર શિક્ષક મિત્રોનો, ખૂબ જોરદાર. મારો પડ્યો બોલ આખો સ્ટાફ ઝીલી લે અને હું જે કહું અને જે રીતે કહું અને જેમ જેમ જે મોટા બાળકો છે એ મોટા બાળકો જેમ જેમ આ શાળાનું અનુકરણ કરતા જાય છે તેને જોઈને નાના બાળકો એ દિશા તરફ ચાલે ચાલે છે. પરિણામે શાળામાં એવરેજ અમને બાળકોના વર્તનથી સંતોષ છે.
ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર, એમણે એવું તો કયું રિસર્ચ તમારી શાળાના બાળકોમાં જોયું કે એ લોકો ખુશ થઈ ગયા કે આવું તો અમારી ત્યાં ગાંધીનગરની શાળામાં પણ બાળકોમાં આ શિસ્તતા જોવા નથી મળતી, તો એ શું હતું ત્યાં તમારું?
મેડમ, ગયા વર્ષે અમે અમારી સ્કૂલ નાનકડી સ્કૂલ છે અને આ નાનકડી સ્કૂલની અંદર રમતોની અંદર અમે માત્ર ને માત્ર 30 મીટર દોડ, 50 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, આ ત્રણ જ રમતોની અંદર અમે રમતો રમતા હતા. પણ ગયા વર્ષે અમે અમારી સ્કૂલની અંદર એક નવા શિક્ષક આવ્યા અને મેં એમને પૂછ્યું કે વિક્રમભાઈ, આપણી સ્કૂલની અંદર આપણે બાળકોને ચેસ શીખવાડવું છે, શું તમે આ પહેલ કરી શકશો? હવે હું તો પોતે પીટીસી છું એટલે મને જોઈએ એટલું આ બીજી બાબતોનું નોલેજ ઓછું પડે એમ કહું તો ચાલે. તો મને વિક્રમભાઈએ કીધું કે સર, મને ચેસનું થોડું થોડું પ્રાથમિક નોલેજ છે, પણ મારા ભાઈ ભાભી લોકો ચેસ રમે છે, એ ડોક્ટર છે, તો હું એમની પાસેથી શીખું, થોડુંક આપણે ઓનલાઈન શીખીએ ગૂગલ ગુરુના માધ્યમથી અને પછી ચેસની શરૂઆત કરશું. સર, તમે વિચાર કરો મેડમ, એને પોતે નથી આવડતું તો એને મને એવું કીધું ના, આપણે એની પહેલ કરીશું. મારી વાતને એમને વધાવી લીધી અને એમને પોતે ઘરે થોડીક મહેનત કરી, ઓનલાઈન જોયું, ગૂગલમાં જોયું, યુટ્યુબમાં જોયું અને શીખ્યા. આ જ અરસા દરમિયાન ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીએ ઓલ ગુજરાતની અંડર 11 વિભાગની ચેસ ટુર્નામેન્ટ રાખી સાયન્સ સિટી અમદાવાદ ખાતે.
હવે અમે તો કેવું કે નવી નવી રમતોની તૈયારી કરી એટલે અમને તો ખૂબ હોંશ ને ખૂબ અમારો હોંસલો બહુ બુલંદ. અમને એમ કે આખા ગુજરાતની અંદર આપણે એટલા જ એવા હશે કે આપણને ચેસ આટલું જોરદાર આવડતું હશે. પણ અમને વાસ્તવિક રીતે અમારા બાળકોને પ્રાથમિક લેવલનું જ આવડતું હતું કે ભાઈ એને કઈ રીતે ગોઠવણી કરવી, ઊંટ છે તો ઊંટ એ ત્રાસું જાય, બરાબર, હાથી છે તો એ વત્તાકારમાં જાય, બરાબર, આ પેદું છે તે ક્રોસમાં મારે, બરાબર, આ ઘોડો છે તો અડી ડગલે જાય. આટલી માત્ર એને પાયાનું જ નોલેજ અમને હતું. તેમ છતાં અમે સાહસ કરીને 20 બાળકોને અમે 500-500 રૂપિયાની ફી હતી ભરી અને બાળકોને ટ્રેક સૂટ ને બૂટ આવું બધું લાવીને અમે તો રંગે ચંગે વાલીઓની રજા લઈને ઉપડી ગયા. ઉપડી ગયા એટલે ત્યાં આગલા દિવસે ગયા, એક જગ્યાએ રોકાયા અને બીજા દિવસે તૈયાર થઈને સમયસર જે તે ટુર્નામેન્ટમાં પહોંચી ગયા. ટુર્નામેન્ટમાં ગયા અને એક જ સ્કૂલના 20 બાળકોને એક સરખા બાળકો, એ આખી ટુર્નામેન્ટમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યું. અને બીજું ત્યાં ઓવરઓલ વાલીઓ હતા લઈ દરેકને લઈને, અમે જ એક એવા હતા આખા ગુજરાતમાંથી કે અમે શિક્ષકો હતા, બાળકો સાથે વાલીઓ નહોતા. આ એક નોટ થઈ. એક સરખું યુનિફોર્મ, એક સરખા બૂટ, એક સરખો ટ્રેક સૂટ અને બાળકોનું બોલવું ચાલવું, બાળકોનું તમામ વર્તન, તમામ સૂચનાઓને જે ફોલો કરવાની સિસ્ટમ બાળકોની એટલી અદ્ભુત કે કોઈ પણ વ્યક્તિની નજર ખેંચે. એટલે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના દરેક પ્રાધ્યાપક મિત્રોએ આની નોંધ કરીને પછી એક બાળકને કીધું, બેટા તારા સાહેબ ક્યાં છે? એટલે દીકરી એક દોડતી દોડતી બહાર આવીને મને કે સર તમને બોલાવે અંદર. મેં કીધું ક્યાં કોઈ પ્રોબ્લેમ થયો શું એમ? એટલે હું ગયો અંદર, તમે આ બાળકોને લઈને આવ્યો? મેં કીધું જી. ક્યાંથી આવો છો? મેં કીધું દાહોદ જિલ્લામાંથી આવીએ છીએ, ધાનપુર તાલુકો. અરે તે ધાનપુર તાલુકો, ક્યાં ચેસ અને ક્યાં ધાનપુર તાલુકો કે આવા તાલુકાની અંદર ચેસની તમે ધૂણી ધકાવીને બેઠા છો, અમને ખૂબ ખુશી થઈ. અને પછી તો એ ચિલ્ડ્રન યુનિવર્સિટીના કુલપતિ સાહેબે પણ મને મારી મુલાકાત કરી અને બધા બહુ ખુશ થઈ ગયા અને મને બહુ આમ એસપી આમ પ્રોત્સાહન આપ્યું. અને પછી એમ કીધું કે તમે જે દિશા તરફ ચાલો છો ભરતભાઈ, ખૂબ બેસ્ટ બેસ્ટ દિશામાં તમે ચાલો છો અને આવનારું ભવિષ્ય તમારું ખૂબ જોરદાર હશે. પછી તો મેડમ અમે એ ટુર્નામેન્ટ પૂરી કરીને આવ્યા અને એમાં અમારું એક બાળકનું સિલેક્શન પણ થયું, એક બાળકનો નંબર પણ આવ્યો. અઠવાડિયા પછી ચિલ્ડ્રન યુનિવર્સિટીમાંથી ફોન આવ્યો કે ભરતભાઈ, અમે તમારી સ્કૂલની અંદર ચેસ ટુર્નામેન્ટના અનુસંધાનમાં તમારી સ્કૂલની અંદર ચેસ શીખવા માટે એક તજજ્ઞ મોકલીએ છીએ. એ નેશનલ પ્લેયર હતા પોતે અને બીએસએનએલની અંદર ના નિવૃત્ત કર્મચારી હતા, આદરણીય વિરેન્દ્રસિંહ ઝાલા સાહેબ કરીને આવ્યા હતા. બસ તમારે એમને તમારા ઘરે રાખજો અથવા તો સ્કૂલમાં રાખજો અને એમને ખાવાની વ્યવસ્થા જે રીતે એમને અનુકૂળ આવે એ રીતે વ્યવસ્થા કરજો, બાકી તમને 4 દિવસ સુધી બાળકોને શીખવશે ચેસ. અમે તો સાહેબ આવ્યા, આ સમાચાર જાણીને એટલી બધી ખુશી થઈ અમને કે અમે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટીના જે ચેસ ફેસ્ટિવલમાં ગયા, એનો નિષ્કર્ષ, એનો નિચોડ, એનું પરિણામ ખૂબ આપણને ઊંચું મળ્યું. અહીંયા આવ્યા અને સાહેબે અમને જે અમારા બાળકોને પોતાના બાળકો સમજીને બહુ બહુ જે વિરેન્દ્રસિંહ ઝાલા સાહેબે બાળકોને પાયાનું નોલેજ પૂરેપૂરું આપ્યું તમામ પ્રકારનું, અને બાળકોની અંદર ચેસ શીખવા માટેની જે જિજ્ઞાસા હતી, એમની જે ઉત્સુકતા હતી તે ખૂબ વધી ગઈ અને બાળકોને એટલું જોરદાર ચેસનું નોલેજ આવી ગયું કે પછી તો એ જ વર્ષે, ગયા વર્ષે જ અમે અમારા બે બાળકો રાજ્ય કક્ષા સુધી ગયા, સમગ્ર જિલ્લામાં ચેમ્પિયન બનીને. એટલે ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી, આમ એનું નામ એવું છે કે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી, ખરેખર એમનો નજરિયો ઘણો જુદો અને ઘણો બેસ્ટ છે કે એમના માધ્યમથી અમે આજે ચેસ જેવી રમતને આ ધાનપુર તાલુકાની અંદર ખૂબ એનો વ્યાપ કરી રહ્યા છીએ.
આજે તમારા જેવા ઉત્સાહી શિક્ષકની અને વિદ્યાર્થી માટે જે વિચાર એવા શિક્ષકની સમાજમાં ખૂબ જરૂર છે. વ્યસનની જ્યારે વાત કરીએ તો વ્યસન માટે પણ બહુ બધા પોસ્ટર ને બહુ બધા ભાષણ થાય, પણ વ્યસન માટે તમે કંઈક અલગ જ કર્યું હતું, એ શું હતું એ જાણવું છે.
મેડમ, ઘણી વખત બાળકને હું પ્રાર્થના સંમેલનમાં પૂછું, બેટા આજે કેટલા લોકો ખાધા વગર આવ્યા? તો એમાંથી કોઈ છોકરાઓ ઊંચા હાથ કરે કે તો પછી પૂછું હું, તો કોઈ ના મને કહે ને તો હું એને અંગત રીતે બોલાવું, બેટા બોલ કેમ આજે તું ખાધા? તો કે મારા પપ્પા અને મારી મમ્મી ઝઘડાયા અને પરિણામે મને આજે સમયસર ખાવા ના મળ્યું. પછી ધીરે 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 બાળકોને પૂછું કે કઈ રીતે, શું કરે તારા પપ્પા, દારૂ પીએ? તો કે હા પીએ. તારા મમ્મી? તો કે મારા મમ્મી પડીકી ખાય. આવું તેવું બધી બધી જે કઈ બાબતો બાળકના વાલીની પણ પ્રોફાઇલ મેં જાણી મતલબ. પછી મેં બાળકોને એવા તૈયાર કર્યા બેન, એવા તૈયાર કર્યા બાળકોને કે એમને એમ કહી દીધું કે તમારી મમ્મી જો પડીકી ના છોડે તો તમારે ખાવાનું જ નહીં. એને ચેલેન્જ આપવાની કે તું જ્યાં સુધી આ નહીં છોડે ત્યાં સુધી હું આ ઘરની અંદર કશું જ નહીં તને કરવા નહીં દઉં કશું અને ખાવું નહીં, કશું જ નહીં. એટલે આપણે મતલબ એને કહેવાય હટ કહેવાય. બાળક હટ જ્યારે પકડે ને ત્યારે ગમે એવો વ્યક્તિ એને પાછું પડવું પડતું હોય છે, ગમે એવા વ્યક્તિને બાળકની હટ સામે એને હારવું પડતું હોય છે. અને એ હટના કારણે ઘણી બધી લેડીઝોએ પડીકીઓ છોડીને, એમાંથી બી કોઈકે નહીં છોડીને એવીને તો હું જ્યારે અહીંયા વાલી મિટિંગ હોય ને બેન, ત્યારે બોલાવું, બેન બેસજો ને, થોડીક આપણે વાત કરવાની છે. એટલે પછી વાત કરું કે તમારી દીકરી ખરી ને એ તમે આ વિમલ ખાવો છો ને એના હિસાબે બહુ ડિસ્ટર્બ છે બેન, તમે છોડી દેશો ને તો તમારું ભવિષ્ય થઈ જશે, અને આ તો તમને ગર્ભાશયનું કેન્સર થવાની શક્યતાઓ છે, ગળાનું કેન્સર થવાની શક્યતાઓ છે, તમને હજી લાગે એવું. અને આજે તમારું બાળક તમારી નબળી બાબતોને લઈને બિચારું બાળક, તમારી દીકરી સ્કૂલમાં આવીને રડતી હોય તો તમને કોઈ થોડું ઘણું એવું દુઃખ જેવું થાય. એટલે ઘણી વખત સાહેબને આ વાતની ખબર પડી ગઈ ને એ વાતને લઈને પણ છોડી દીધું એમ.
અને મેં એવું કીધું, હું તો તમારા ઘરે આવીશ તો તમારું પાણી પણ ના પીવું, અન્યથા હું દરેકના ઘરે મારા એટલા જોરદાર સંબંધો છે કે મારી આ શાળાની અંદર જેટલા બાળકો ભણે છે એમના ઘરે લગ્ન પ્રસંગ હોય તો મારે ફરજિયાત જવાનું, કોઈ સારો પ્રસંગ હોય તો મારે ફરજિયાત જવાનું, કોઈના ઘરે પણ મરણ પ્રસંગ થયો તો હું એના મરણમાં જઉં, પાંચમાના દિવસે બેસણું હોય તે દિવસે જવું અને બારમાના દિવસે જવું. એટલે મતલબ લોકો સાથેનો જે મારો રેપોબેટ છે, વાલીઓ સાથેનો, સમુદાયને જે શાળા સાથેનું જે કનેક્શન છે એ સારું હોવાના કારણે આપણી જે વાત છે, મારી જે અમુક વાત છે એ ભરત સાહેબ કહે છે એટલે હવે એ વાત સ્વીકારવી પડે એમ કરીને ઘણા લોકોએ વ્યસન છોડ્યું.
એટલે કહેવાય ને, તમે બાળકો સાથે ગામના લોકોમાં પણ વસી ગયા અને સાયકોલોજી તમે જાણી લીધી કે કેવી રીતે ત્યાં સુધી પહોંચવું.
હા, બિલકુલ. પહોંચવું, હા.
આજે જ્યારે શબ્દ ભૂતપૂર્વ વિદ્યાર્થી આવે તો એવું જ છે કે ભાઈ, ભૂત શાળામાંથી, શાળા કે કોલેજ હોય એ છોડવાનો દિવસ આવે પહેલા ત્યાં નુકસાન કરીને જવાનું, એવો એક ટ્રેન્ડ જ ચાલે છે કે નુકસાન કરીને જ શાળામાંથી જવાનું.
હા, ચાલે ચાલે.
તો તમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી તમારી આ પહેલમાં જોડાયા ખરા કે એ લોકો પણ નુકસાન જ કરે છે?
મેડમ, ગુણવંત શાહે એવું કીધું છે કે શાળા પરિસરમાં નુકસાન થતું હોય ને ભૂતપૂર્વ વિદ્યાર્થીના કારણે જ થતું હોય છે, એવું એક એનાલિસિસ છે. પણ એ જે નુકસાન થાય છે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ નુકસાન કરે છે, પોતાના જ ભણાવેલા વિદ્યાર્થી શાળા પરિસરમાં આવી નુકસાન કરે એનો મતલબ એવો થયો કે શિક્ષક તરીકે નિષ્ફળ કહેવાય. આ પહેલી વસ્તુ. શિક્ષક તરીકે આપણે ક્યાંક ને ક્યાંક એ બાળકમાં સંસ્કારોનું સિંચન કરવામાં આપણી ઉણપ રહી ગઈ, સીધી વસ્તુ છે. પણ અહીંયા તો આ શાળાની અંદર તો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પોતાના હકથી આવે, આ મારી શાળા છે. આજે ભલે બીજે ભણતું હોય તો એ શાળાને પછી એ મારી શાળા કહે છે, પહેલા તો મારી શાળા. એટલે મારી શાળા હોવાની જે લાગણી છે ને એ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં હોવાના કારણે આજે પણ રજાના સમયની અંદર આવે, આ ઝાડવાઓને પાણી પાઈ જાય, કોઈને ગોળ વાળો હોય ગોળ વાળી જાય અને શાંતિથી અહીંયા બેસી અને આ મારી શાળા છે એનો સંતોષ લઈને એ ઘરે જાય.
એક બીજો તમે સરસ એક શબ્દ આપ્યો છે કે બાળક બાળકને શીખવે.
યસ.
તો એ માટેનું શું છે, એ કેવી રીતે?
મેડમ, આ પ્રક્રિયા છે ને ઓલરેડી જ્યારે એક શિક્ષક વાળી શાળાઓ હતી ને જે તે સમયે, તે વખતે એક શિક્ષક શું કરતા હતા મેડમ કે એક વર્ગમાં ભણાવે એટલે બીજા વર્ગનો મોનિટર હોય ને એ જ પેલો વર્ગ સાચવી લે. પણ આ NEP 2020ની અંદર બાળક બાળકને શીખવે એની પિયર લર્નિંગ, એનું અમે ખૂબ સારા પ્રમાણમાં પિયર લર્નિંગનો ઉપયોગ કરીએ છીએ. શરૂઆતની અંદર આ રમતોત્સવને આ શાળાની અંદર વેગ આપવા માટે અમે શરૂઆતની અંદર મેં ખૂબ સમયદાન આપ્યું. સવારમાં અમે વહેલા હું શાળામાં આવી જાઉં, સવારમાં વહેલા શાળામાં આવી ગયા પછી અહીંયા કલાક દોઢ કલાક રહીને ઘરે જઈને ફરી પાછો હું તૈયાર થઈને સ્કૂલે આવું. સાંજે પછી ઘરે જઈને ફ્રેશ થઈને ફરી પાછો અહીંયા આવું.
શરૂઆતમાં અમને તાલુકાના, જિલ્લાના પરિણામો મળ્યા ત્યાં સુધી મેં આ શાળાની અંદર સવાર સાંજ અને રજાના દિવસોની અંદર ખૂબ સમયદાન આપ્યું. પણ પછી વર્ષ 2019ની અંદર અમને પહેલા ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ, એ અમારો રેકોર્ડ છે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં. એક જ શાળાએ એક જ ગેમની અંદર પહેલો અને બીજો નંબર ગુજરાતમાં લાવ્યા હોય ને એવો પહેલો બનાવવામાં આવ્યો. એક જ શાળા, એક જ વર્ગની છોકરીઓ, અંડર 9ની અંદર એક છોકરીનો પહેલો નંબર સમગ્ર ગુજરાતની અંદર અને બીજી છોકરીનો બીજો નંબર, એ અમારો રેકોર્ડ છે. અને ત્યાંથી મને એમ થઈ ગયું, મારે તો નવા બે કોચ તૈયાર થઈ ગયા. એટલે એ દીકરીઓ બે જે ગોલ્ડ મેડાલિસ્ટ, એક સિલ્વર મેડાલિસ્ટ, બે દીકરીઓએ પછી મારું દાયિત્વ એમને સ્વીકારી લીધું. અને એમ કરતા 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 બીજા વર્ષે બીજા છોકરાઓ રાજ્યમાં ગયા, એમને દાયિત્વ સ્વીકારી લીધું. પછી તો અઠવાડિયે એવરેજ હું આવું, બાળકો અઠવાડિયાનો આખો ગ્રાફ મને બતાવી દે કે સર, આ બાળકનો સોમવારે આ રિઝલ્ટ હતું અને શનિવારે એનો પ્રોગ્રેસ રિપોર્ટ આ છે. અને મેડમ, એની પાછળના બીજા પણ એક કારણો છે કોમર્શિયલ તમને કહું તો દાખલા તરીકે આ બાળકોના વાલીઓ સાથેનો મારે જોરદાર નાતો થયો ને એમાં પણ એક કોમર્શિયલ બાબત તમને કહેવાની મારે રહી ગઈ. એવરેજ મારું બાળક આજે જે હોશિયાર બાળક હોય ને રમતોમાં, એ એવરેજ 20 થી 25 હજાર રૂપિયા એક વર્ષમાં કમાય. પરિણામે આ ગરીબ વાલી માટે તો 20-25 હજાર રૂપિયા બહુ મોટી વસ્તુ થઈ ગઈ. પરિણામે પણ એ ભારત સાહેબને ચાહે છે એ લોકો. પરિણામે પણ મારા પ્રત્યેનો એમને લગાવ એટલો બધો વધી ગયો. એટલે આજે પણ અમે એવું કરીએ કે ચાલો પાંચમા ધોરણના બાળકો, ચાલો તમને અમે એક એક બાળક દત્તક આપી દઈએ છીએ, તો એ બાળકો સ્વીકારે, હા સર ચાલો. એટલે આજે અમે બાલવાટિકાના એક એક બાળકો પાંચમા વાળા બાળકોને દત્તક આપી દીધા. ચાલો દરેકને તમારે ચેસ શીખવાડવાનું છે, એને બીજું કશું જ નહીં, ચેસની ગોઠવણી કરતા શીખવાડો, એને પાયાના નિયમો શીખવાડો, એને હમણાં હાલમાં કહેવાનું નથી આ અહીં મરે ને આ અહીં મરે એવું કશું જ કહેવાનું નથી. તો આજની તારીખે બાલવાટિકાનું બાળક ઊંટને બિશપ કહેતા થઈ ગયું, નાઇટ કહેતા થઈ ગયું, ક્વીન કહેતા થઈ ગયું, કિંગ કહેતા થઈ ગયું, ઘણું થઈ ગયું અમારા માટે. એટલે કહેવાનો મતલબ બાળક બાળકને શીખવે, પિયર લર્નિંગનો કોન્સેપ્ટ અહીંયા અમે આ શાળાની અંદર શિક્ષણમાંય કરીએ અને સાથે સાથે આ રમતોમાં પણ કરીએ અને જેના ખૂબ સારા પરિણામો મળે.